નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલાના શિવ સાઉન્ડવાળા પરિવારની ભગવાન ભોળાનાથ પર અતૂટ શ્રદ્ધા. આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલાના શિવ સાઉન્ડવાળા એટલે કે દિલીપભાઈ કરશનભાઈ વાળા, કમલેશભાઈ કરશનભાઈ વાળા, કરશનભાઈ હરિવાર વાળા અને તેમના સમગ્ર પરિવાર ભગવાન ભોળાનાથ પર અતૂટ શ્રદ્ધા ધરાવે છે. સતત 10 વર્ષોથી દર શ્રાવણ માસમાં પરિવાર પોતાના ઘરે પાર્થિવ શિવલિંગ બનાવે છે. દરરોજ 5 શિવલિંગ બનાવે છે અને સતત આ આખો માસ આ શિવલિંગ બનાવે છે અને પૂજા અર્ચનાઓ કરે છે. ત્યારે અમાસના અંતિમ દિવસે આ થતી 151 શિવલિંગ બન્યા બાદ અંતિમ દિવસે આ શિવલિંગને ધામધૂમથી વિસર્જન કરવામાં આવે છે અને પધરાવવામાં આવે છે. ત્યારે આવો આપણે જાણીએ તેમના જ પરિવાર પાસેથી આ શ્રદ્ધા અને ભક્તિની વાત. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. શિવલિંગ તમે કેટલી બનાવો છો, ક્યારે બનાવો છો, કેટલા વર્ષોથી બનાવો છો, શું કાર્યક્રમ હોય છે, જરા જણાવો.
વડીલોના આશીર્વાદથી સાહેબ આજે 10મું વર્ષ છે પાર્થિવ શિવલિંગ પૂજાનું અને સહપરિવાર હાથે ભાવથી અમે પૂજન કરીએ છીએ. એના આશીર્વાદથી ખૂબ આનંદ છે. દર વર્ષે બે વાર દીપમાળાનું આયોજન થાય આપણા ઘરે જ અને દરરોજ 5 શિવલિંગનું પૂજન થાય. આખા મહિના દરમિયાન 151 શિવલિંગની પૂજા થાય. આ વચ્ચેનું થાળું જે છે એ પૂનમના દિવસે બનાવવામાં આવે. નંદી, કાચબો અને નાગ દેવતા પૂનમના દિવસે અને રોજ 5 શિવલિંગનું પૂજન, એવી રીતે 151 શિવલિંગની પૂજા થાય અને વડીલોના આશીર્વાદથી સહપરિવાર હાથે હળી મળી આજે 10મું વર્ષ પૂર્ણ થયું. ભગવાનની કૃપાથી ખૂબ આનંદ થયો અને આવી જ રીતે મારો મનોરથ છે 12 વર્ષનો, વડીલોના આશીર્વાદથી પરિપૂર્ણ થાય એવી ભગવાનના શરણોમાં પ્રાર્થના કરું. જય પાર્થેશ્વર મહાદેવ. અને અમાસના દિવસે અમે વાજતે ગાજતે કુંભનાથ મંદિરે જઈ સહપરિવાર ગામના બધા હારે હોય અને ખૂબ આનંદથી ધામધૂમથી ભગવાનનું વિસર્જન થાય અને એના આશીર્વાદથી સર્વે સંતો સુખાય, સર્વે સંતો હિતાય, સર્વેનું કલ્યાણ થાવ, સર્વેનું કલ્યાણ થાવ એવી ભગવાન પાર્થેશ્વર મહાદેવના શરણોમાં પ્રાર્થના.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.